અમદાવાદ મહાનગરપાલિકા છે કે જેણે છેલ્લે ઘણા સમયમાં વિવિધ કચેરીઓમાં સોલાર પેનલ લગાવી, તેમ છતાં છેલ્લા બે વર્ષમાં અધધ આડત્રીસ કરોડનું વીજ બિલ ચૂકવાયું. એપ્રિલ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં મનપાની મુખ્ય કચેરીઓનું બિલ તો એક કરોડથી વધુ આવ્યું, જ્યારે દસ અર્બન હેલ્થ સેન્ટરના બિલ મળી વર્ષ બે હજાર ચોવીસમાં આડત્રીસ કરોડ બાવન લાખની ચૂકવણી કરવામાં આવી. બે વર્ષ પહેલા જાહેરાત થયા બાદ દાણાપીઠ મુખ્ય કચેરીમાં હજુ સોલાર પેનલ લગાવવામાં આવી નથી અને જેને લઈ એબીપી અસ્મિતાએ રિયાલિટી ચેક કરતા જૂની ઇમારતમાં સોલાર પેનલ જોવા મળી, પરંતુ નવી ઇમારતમાં સોલાર પેનલ ન લગાવી હોવાનું સામે આવ્યું. આ મુદ્દે ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખે કહ્યું કે અંદાજિત પિસ્તાલીસ સ્થળે બે હજાર કિલોવોટ સોલાર રૂફટોપ માટે ટેન્ડરિંગની પ્રક્રિયા ચાલુ છે. આ સાથે જ સોલાર સિસ્ટમ પાછળ પણ તેત્રીસ કરોડનો ખર્ચ થવાનો સ્વીકાર કર્યો.
અમદાવાદ મહાનગરપાલિકાએ બે વર્ષ પહેલાં સોલર પેનલ અને સૌર ઉર્જાને વિકસાવવા માટે અને ખાસ તો રાજ્ય સરકારની પોલિસીને વધુમાં વધુ પ્રવેગ આપવા માટે અલગ અલગ કચેરીઓ પર સોલર પેનલ લગાવવાની જાહેરાત કરી હતી. પરિસ્થિતિ એ પ્રકારની છે કે વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદ મહાનગરપાલિકા અંતર્ગત આવેલા અલગ અલગ અર્બન હેલ્થ સેન્ટર અને તેની સાથે અમદાવાદ મહાનગરપાલિકાની અલગ અલગ કચેરીઓ છે તેનું વીજળીનું બિલ લગભગ ચોત્રીસથી આડત્રીસ કરોડ રૂપિયા જેટલું નોંધાયેલું છે. હાલ અમે છીએ અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે, જ્યાં આગળ આ સોલર પેનલ લગાવવામાં તો આવી છે, પરંતુ આવશ્યકતા અનુસાર આ સોલર પેનલ નથી, જેના કારણે થઈને આ જે નવી કચેરી અમદાવાદ મહાનગરપાલિકાની દાણાપીઠ ખાતે આવેલી છે ત્યાં આગળ બિલ્ડિંગ સોલર પેનલનો ભાર ઉચકી શકે તેમ ન હોવાનો સ્ટ્રેન્થન રિપોર્ટ ઇજનેર વિભાગ તરફથી આપવામાં આવેલો છે, જેના કારણે થઈને હજી પણ ત્યાં આગળ સોલર પેનલ લાગી શકી નથી. આ એ નવી કચેરી છે કે જ્યાં આગળથી અમદાવાદ મહાનગરપાલિકાની વહીવટી બાબતો છે તેનો નિર્ણય થતો હોય છે અને ત્યાં આગળ હજી સુધી સોલર પેનલ છે તે લગાડવામાં નથી આવી. અમદાવાદ મહાનગરપાલિકાએ બે વર્ષ પહેલાં જે જાહેરાત કરી હતી તે જાહેરાતનું અમલીકરણ તે જ વખતે થાત તો અમદાવાદ મહાનગરપાલિકાને આટલો મોટો જે જંગી બિલનો ખર્ચ છે તે ઉપાડવાની આવશ્યકતા ન આવતી અને તેની સાથે હજી પણ અલગ અલગ એ પ્રકારની કચેરીઓ છે કે જ્યાં આગળ અમદાવાદ મહાનગરપાલિકાએ જાહેરાત કર્યા બાદ પણ આ સોલર પેનલ છે તેને હજી સુધી લગાવી નથી. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.